આપણે મેથ્સ અને રીઝનિંગના સરસ મજાના પ્રશ્નો જે છે જોવા જઈ રહ્યા છીએ. જેમ કે તમારી સામે અત્યારે સ્ક્રીન ઉપર આ જે દાખલો જોઈ રહ્યો છે, બરાબર, આ ટાઈપના એણે એક ચેપ્ટર એક પેપરની અંદર બે બે દાખલાઓ પૂછી લીધા છે. તો પહેલાં આપણે વાંચીએ, પછી સમજીએ શું કહેવા માગે છે અને શોર્ટમાં કેવી રીતે કરી શકાય છે એ પણ આપણે સમજવાની કોશિશ કરીએ. શું કહેવા માગે છે કે ભાઈ, એક ટેક્સી સ્ટેન્ડથી બે કેબ છે 28 મિનિટના અંતરાલે, એટલે કે અંતરથી, બરાબર છે, 28 મિનિટે એક એક ટેક્સી હોય ત્યાંથી નીકળે છે અને એની સ્પીડ છે એ 74 કિલોમીટરની આપી દીધી છે. હવે એમ કે છે અને બંને કેબ એક જ દિશામાં આગળ વધે છે. એટલે આટલું સમજીએ કે માનો કે આ એક ડેપો છે, અહીંયાથી એક કાર જે છે એ ઉપડી, બરાબર, એ જ દિશામાં પછી બીજી કાર જે છે એ પાછી આ બાજુ જશે, બરાબર છે. તો એ જે કાર ચાલે છે ને એની સ્પીડ આપી દીધી 74 કિલોમીટરની, ઓકે. અને બીજી વાત કરી દીધી કે એક જ દિશામાં જાય છે અને એ 28 મિનિટે પાછી એક પછી એક કેબ ઉપડે છે. હવે આગળ વાંચીએ, ટેક્સી સ્ટેન્ડ તરફ વિરુદ્ધ દિશામાં આવતો, એટલે હવે આ સ્ટેન્ડ છે ત્યાં આ બાજુ એક વિરુદ્ધ દિશામાં એક માણસ આવી રહ્યો છે જે 10 મિનિટે આ બંને કેબને મળે છે. 10 મિનિટના અંતરાલે બંને કેબને મળે છે. એટલે આ બંને કેબ ભલે 28 મિનિટે ઉપડતી હોય પણ સામે વિરોધ દિશામાં એક વ્યક્તિ આવે તો એને દર 10 મિનિટે મળે છે, બરાબર. તો એ માણસની સ્પીડ જે છે એ તમને પૂછેલી છે. હવે આના બદલે તમને એવું પણ પૂછી લે છે કે ભાઈ કોઈ એક ભાઈ છે, બરાબર છે, એ ફાયરિંગ કરે છે, માનો કે દર 5 મિનિટે ગોળી છોડે છે અને સામે એક વાહન આવી રહ્યું છે, તો એને એ વાહનને એ દર 1 મિનિટે સંભળાય છે કે દર 2 મિનિટે સંભળાય છે, આવું કંઈક પૂછી લેશે, પછી તમને સ્પીડ પૂછશે. તો આ ટાઈપના પ્રશ્નને સમજવો અને ઝડપથી કરવા માટે તમારી પાસે એટલું નોલેજ હોવું જોઈએ કે ભાઈ સ્પીડ છે, ઓકે, કોઈપણની સ્પીડ અને સમય આ બંને જે છે એ બંને એકબીજાના વિરોધી હોય, ઉલટા હોય છે. કેવી રીતે કહેવા માગું છું કે ભાઈ જુઓ, હું એમ કહું કે ભાઈ જેની સ્પીડ વધારે છે, બરાબર, એને સમય ઓછો લાગશે અને જેની સ્પીડ ઓછી છે એને સમય વધુ લાગશે. કેવી રીતે? જો હવે મેં લખ્યું આ 60ની સ્પીડે કોઈ અંતર કાપે અને એની હારે એક 40ની સ્પીડે કાપતો હોય તો કોને વધારે સમય લાગે? તો કે આને લાગે. એટલે કે ભાઈ જેની સ્પીડ ઓછી એને સમય વધુ લાગે, જેની સ્પીડ વધુ એને સમય ઓછો લાગે. આટલું નોલેજ આપણને હોવું જોઈએ. એટલે આ પ્રશ્નને આપણે કેવી રીતે પરીક્ષાલક્ષી કરી શકીએ એ પણ જોઈએ, કારણ કે આણે એક જ પેપરમાં આવા બબે પ્રશ્ન પૂછી લીધા છે. ઓકે, તો એ પ્રમાણે હાલીએ. હવે દાખલાની ગણતરીની શરૂઆત ક્યાંથી કરવી કે તમારે પહેલાં જોવાનું તમને સમય કંઈ આપ્યો છે, તો કે હા, બે સમય આપ્યા છે, 28 અને 10. તો પહેલાં તો તમે અહીંયા શું આપણે સમજતા સમજતા જઈએ કે અહીંયા મેં લખ્યું સમય અને એમાં એ બંને વચ્ચેનો તફાવત શું છે? તો કે બંને વચ્ચેનો તફાવત છે ને 18નો છે. ઓકે, 28 અને 10 એટલે 18નો તફાવત થયો. અને પછી આ 10ને એઝ it is મૂકી દેવાના. અહીંયા તમારે સમજવાનું જે વાહન છે એ અને અહીંયા જે સમજવાનું માણસ છે એ. ઓકે, હવે એનું નાનું પદ બનતું હોય ને તો બનાવવાનું, એટલે કે આના નાનામાં કરી લ્યો. તો કે ભાઈ આ 9 દૂને 18 થાય અને આ શું થશે? તો કે 5 દૂને 10 થાય. તો આ આપણે કોનો રેશિયો બનાવ્યો? સમયનો. તો હમણાં આપણે શું જોયું? સમય અને સ્પીડનો રેશિયો ઊંધો હોય, એટલે હવે હું સ્પીડ માટેનો રેશિયો બનાવું તો એ એનો ઉલટો હોય, એટલે કે અહીંયા આવી જશે 5 અને આ થઈ જશે 9. આ સ્પીડ છે. તો હવે રકમ એમ કહે છે કે જો આ કારની સ્પીડ 5 મળી, પણ રકમ કહે છે કે 74ની છે, એનો મતલબ કે તમે 74 બરાબર 5 કરી શકો, બરાબર છે. તો 74ને તમે 5થી ભાગો, બરાબર છે, 5થી એટલે કે 14 પંચાને 70 થયા, બરાબર છે. પોઈન્ટ વધ્યો, 4 વધ્યા, એટલે અહીંયા આપણે મૂકી દઈએ 0, બરાબર છે. અને 8 પંચાને 40, એટલે 14.8 જવાબ આવ્યો. શું આવ્યું? 14.8. એટલે એક રેશિયો બરાબર 14.8 થયો. તો એવા અહીંયા માણસ માટેના 9 રેશિયો છે. ઓકે, તો હવે જુઓ 14.8 એને ગુણ્યા તમે 9 કરો, આખો ગુણાકાર આપણે નહીં કરીએ. અહીંયા છેલ્લો આંકડો જોઈએ, 8 નવા 72નો બગડો હોય, બરાબર છે. 8 નવા 72 માટે શું હોય? છેલ્લો અંક બગડો હોય અને આ પોઈન્ટ જે છે એ આગળ આવશે. તો એવું ઓપ્શન માત્ર એક જ છે, એટલે તમે ઓપ્શન પરથી આ દાખલો જે છે એને હિટ કરી શક્યા હતા. ઓકે, આવા બે પ્રશ્ન, બે દાખલા પૂછાયેલા છે. આશા રાખું હું સમજાવવામાં સફળ ગયો છું. વિડીયોને લાઇક અચૂકથી કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યારબાદ આ ટાઈપનો પ્રશ્ન, પહેલાં પ્રશ્નને વાંચીએ. જો તમને યાદ હોય ને તો મેં પરીક્ષાની પહેલાં અને ચાલુ પરીક્ષામાં પણ મેં સેમ આવો એક વીડિયો મૂક્યો હતો અને કીધું હતું કે આ નવી પેટર્ન 2025માં જોવા મળી છે, આને કરી લેજો. જેણે વીડિયો જોયો હશે એને ખ્યાલ હશે. જોઈએ નીચેનામાંથી કયા અક્ષર સમૂહો, બરાબર, હેઝ અને ટકાવારીના સ્થાને આવવા જોઈએ કે જેથી, બરાબર છે, આ જે કોલમ આપ્યા છે એટલે કે ભાઈ આ જેમ જે છે એ બરાબરનું નિશાની બતાવે છે કે આ બંનેના ડાબી બાજુએ અક્ષર સમૂહની જોડીઓ વચ્ચેની પેટર્ન અને સંબંધ જે છે એ સમાન રહી શકે. તો જમણી બાજુની પેટર્નને સંબંધ જેવા જ હોય. એટલે ઇન શોર્ટ એ કહેવા એમ માગે છે, થોડું મોટું કરવું એટલે તમને સમજાશે, બરાબર છે. આપણે જોયું છે એનાલોજીમાં અહીંયા આમ લખ્યું હોય કે ભાઈ એ પછી સી, તો એનો જે સંબંધ છે ડી અને એફ હારે હોય, તો કે ભાઈ આ બંને સમાન છે. એવું જ પાછું અહીંયા બે એવા પદ મૂકીએ કે જેની જોડી બંને વચ્ચે સમાન થાય એ. તો ત્યારે મેં કીધું હતું કે માત્ર ને માત્ર આ પ્રશ્ન છે ને એ તમારે શું કરવું પડે કે ભાઈ ઓપ્શન ઉપાડીને જ કરવું પડે. અને આના માટે બેસ્ટ વસ્તુ એ હતી કે પેલું જ ઓપ્શન જવાબ હતો, એટલે સારું થઈ જાય કે તમારે પરીક્ષામાં સમય બચી જાય. હવે એ કેવા શું માગે છે જો કે હવે તમારે શું કરવું પડે, પહેલાં આટલું પદ તમે ઉપાડો, બરાબર છે. તો હેજ બરાબર કા બીપી જે હોવું જોઈએ, એટલે હું અહીંયા લખું બી, પછી લખું પી અને જે, એને બરાબર રિલેશન શું છે તો કે એફ, એલ અને એન. ઓકે, આ જે છે એ પેલું પદ આપણે ઉપાડીએ છીએ. એવી જ રીતે ટકાવારી માટે આપણે શું ગણવું પડશે, માનવું પડશે, એક્સ, ટી અને એફ, એને જે રિલેશન છે એ કોની સાથે છે તો કે ભાઈ ઊભા રહો, એનું રિલેશન છે તો કે ભાઈ ટી એક્સ બીની સાથે કોની સાથે છે? તો ભાઈ એક્સ ટી અને એફની જોડે આનું રિલેશન છે. આવું એ આપણે અનુમાન માની અને ચેક કરવું પડશે તો જ આપણે આનો આન્સર કરી શકીએ છીએ. જુઓ, મેં આખે આખું અહીંયા બાજુમાં તમને ડ્રો કરી આપ્યું. હવે તમે જુઓ જી કે ભાઈ આ બીનો સંબંધ તમે એફ હારે કઈ રીતે જોડી શકો? તો કે ભાઈ સી ડી ઈ અને એફ, એટલે કે ત્રણ પદ છોડ્યા પછી ચોથું પદ છે. ઓકે, હવે જ્યારે બીજા બે પદનું જોઈએ આપણે પીથી લઈ અને આને એલ સુધી લ્યો તો એમાં શું હોવું જોઈએ? તો કે એમ એન ઓ અને પછી પી આવે, એટલે કે -3નું રિલેશન છે. એટલે એકમાં +3, એકમાં -3, એકમાં +3, એકમાં -3. તો એવી જ રીતે મેં અહીંયા પણ એ બંનેની જોડી જે છે એ બનાવી દીધી કે અહીંયા તમે જોશો તો પણ જો ટી પછી યુ વી અને ડબલ્યુ, ડબલ્યુ પછી શું આવવું જોઈએ? તો કે ડબલ્યુ પછી એક્સ, બરાબર છે. તો એવી જ રીતે આનો રિલેશન જુઓ તમે તો એ પણ અહીંયા જ આપણે જોઈ લીધું કે આ +3 ગયા પછી ચોથું પદ લખ્યું તો એના પછી શું આવે? તો કે -3થી એના પછીનું પદ આવે. એટલે આપણને આખી પેટર્ન સમજાઈ ગઈ કે ભાઈ આવો રિલેશન જે છે ને એ હું ક્યારે બનાવી શકું કે ભાઈ હેજની જગ્યાએ હું બીપી જે લખું અને ટકાવારીની જગ્યાએ એક્સ ટી એફ લખું ત્યારે હું આ રિલેશન બનાવી શકતો હતો. ત્યારબાદ જે પ્રશ્ન આવ્યો તો એક લીટીમાં થઈ જાય એવો પ્રશ્ન છે કે ભાઈ મનજીત તેની આવકના 40% ખર્ચ કરે છે, જો તે 18,000 બચાવે તો તેની આવક, એટલે સિમ્પલ થઈ ગયું, 18,000 બચાવે છે એટલે કે ભાઈ જો એ 60% બચાવે છે ને, સિમ્પલ વસ્તુ, 40% ખર્ચ કરે તો 60% બરાબર શું થઈ ગયું? તો કે 18,000, બરાબર છે. આ જે તમે 0 0 ઉડાડો, 6થી તમે ડાયરેક્ટલી 6 તેરી 18 કરો એટલે આ બે શૂન્ય વધ્યા, 300 વધ્યા અને 100% એટલે કે પાછળ બે શૂન્ય મૂકી દઈએ એટલે 30,000. એટલે આ અમુક પ્રશ્નો એવા હતા કે જે વાંચતા વાંચતા પણ થઈ શકે એટલા ઇઝી અને સરળ જોવા મળેલા છે. ત્યારબાદ એક સિમ્પલ પ્રશ્ન આવ્યો કે જો એસનો અર્થ જે છે એ માઇનસ ગણવામાં આવે, ક્યુનો અર્થ જે છે ગુણાકાર ગણવામાં આવે, આરનો અર્થ જે છે ભાગાકાર અને પીનો અર્થ જે છે પ્લસ કરવામાં આવે. હવે આવો પ્રશ્ન જ્યારે પરીક્ષામાં તમને જોવા મળે તો તમારે પહેલી વસ્તુ શું કરી નખાય કે ભાઈ સિમ્બોલ વગર લખી નખાય. જો અહીંયા 1 છે, પછી 4 છે, પછી 5 છે, પછી 2 છે, પછી ફરીથી 2 છે, ઓકે, અને 4 છે. ઓકે, અહીંયા જોઈ લીધું 1 4 5, એટલે કે 1 4 5, પછી 2 2 2 2 અને 4. હવે જ્યાં જે લખ્યું છે એ પ્રમાણે તમારે કરવું પડશે. તો કે ભાઈ એસ છે એ લાસ્ટમાં છે, તો એસની જગ્યાએ તમારે માઇનસ, એટલે કે અહીંયા માઇનસની નિશાની, બસ આ રીતે ફટાફટ કરી અને તમારે પ્રશ્ન જે છે એને આખો ગણવાનો રહેશે, બરાબર. હાલ આને આપણે ગણતા નથી કારણ કે આ તો તમે કરી શકો એવું છે, એટલે આમાં મને નથી લાગતું કંઈ સમજાવવું જોઈએ. ઓકે, એટલે તમે અચૂકથી કરી અને જોઈ લેજો, પ્રેક્ટિસ કરી લેજો. ત્યારબાદ પ્રશ્ન જોવા મળ્યો કે એક વિક્રેતાએ 1 રૂપિયામાં 5 ચોકલેટ વેચી, ઓકે, જેનાથી તેને 40%નો નફો થયો. તેણે 1 રૂપિયામાં કેટલી ચોકલેટ ખરીદી હશે? જો આવા પ્રશ્ન મેં તમને કદાચ ખ્યાલ હોય ને તો મેં એક વીડિયો મૂક્યો હતો કે ભાઈ આ ગણિતની અંદર આટલા, મેં લગભગ એવું લખ્યું હતું કે 30 દાખલા અથવા તો 50 દાખલા, આવો એક વીડિયો મૂક્યો છે કે વારંવાર પૂછે છે, આ એક એની પેટર્ન રહી છે. ત્યારે એના માટે મેં આ ટાઈપનો એક પ્રશ્ન મૂક્યો હતો કે ભાઈ તમને આવું તો પૂછશે જ. કરવાનું શું હતું કે ભાઈ જુઓ, 1 રૂપિયામાં 5 ચોકલેટ વેચી તો એને શું થયું? 40% નફો થયો. કેટલો ટકો નફો થયો? 40% નફો થયો, એટલે કે ભાઈ તો 140 એ રકમ બની. ઓકે, પછી વાત કરી તો ભાઈ 1 રૂપિયામાં એણે એક્સ ચોકલેટ ખરીદી હોય તો એના 100% રૂપિયા બની જશે. આટલું કરવાનું હતું. હવે જે ગુણાકાર થાય છે તમે ગુણાકાર કરી લ્યો એટલે તમારું જે છે એ બની જશે. કેવી રીતે બનશે? તો કે ભાઈ જુઓ, આપણે સીધા છેદ ઉડાડીએ, 5થી છેદ ઉડાડીએ એટલે ઉપર શું બનશે? 20 50 100. ઓકે, આ શૂન્ય ઉડી ગયું, આ શૂન્ય ઉડી ગયું. ઓકે, હવે 2થી તમે છેદ ઉડાડો એટલે 2 સત્તા. ઓકે, તો હવે અહીંયા શું આવી ગયું? તો કે ભાઈ આ 100% આવી ગયા મૂળ રકમ, અને એની સામે શું બન્યું? તો કે 7. એટલે કે ભાઈ 100% રકમમાં એને 7 આઇટમ ખરીદી હોય. સિમ્પલ થઈ ગયું. તો રાઈટ આન્સર પણ શું મળી ગયો આપણને? 7. તમને આવો પ્રશ્ન પૂછ્યો વારંવાર ગ્રુપ ડીમાં આવશે ત્યારે તમે આ વસ્તુને ધ્યાન રાખજો. જે મેં કર્યું છે એ તમે બરાબર જોઈ લેજો કે ભાઈ આ વસ્તુ કરવાથી આપણને જે છે એ આપણે સોલ્વ કરી શકીએ છીએ. સિમ્પલ તમારે કરી નાખવાનું, બરાબર છે. શું કર્યું હતું મેં? તમારે આ રીતના રકમ લખી નાખવાની જે આપ્યું છે. 1 રૂપિયામાં 5 ચોકલેટ એટલે મેં 1ના છેદમાં 5 કરી નાખ્યું. અહીંયા ખોટ બતાડી હોય, 40% નફો છે, જો એમ કીધું હતું કે 40% ખોટ જાય છે તો તમારે અહીંયા માત્ર 60 જ લખવાના રહેત, બરાબર. આ રીતે તમે સમાધાન કરી લેજો, કેલ્ક્યુલેશન કરી લેજો એટલે જવાબ તમને ઇઝીલી મળી જશે. ત્યારબાદનો પ્રશ્ન જે છે એ થોડો લાંબો થાય એવું હતું એટલા માટે મેં આમાં લઈ લીધો છે કે ભાઈ ત્રણ સંખ્યાઓનો સરવાળો છે ને એ 5 આપ્યો છે. એ ત્રણ સંખ્યા તમને કહી દીધી છે કે ABC છે. એક સમયે બે બે પદોનો ગુણાકાર, એટલે બે બે પદોનો ગુણાકાર એટલે કે ભાઈ હું જો ત્રણ સંખ્યા છે એ છે, બી છે અને સી છે, એટલે પહેલાં આ બેનો પદનો ગુણાકાર કરું, ઓકે, પછી હું બી અને સીનો ગુણાકાર કરું અને પછી સી અને એનો ગુણાકાર કરું અને એનોય પાછો સરવાળો, બરાબર, એનોય પાછો સરવાળો જે છે ને એ -2 છે અને તે ત્રણેયનો ગુણાકાર, પાછો એ ત્રણેય સંખ્યાનો ગુણાકાર કરું તો એ પાછો 3 જવાબ આવે છે. તો પછી તમને પૂછી લીધું A cube B cube C cube. જો પ્રશ્ન ઘણો લાંબો થઈ જાય એવો હતો, બરાબર છે, એટલે મેં આ રીતે લખ્યો છે. અને આ આખે આખું એક ફોર્મ્યુલા બેઝ છે, સૂત્ર ઉપર આધારિત છે અને એનું જે સૂત્ર છે એ પણ મેં બાજુમાં લખ્યું છે. અને આ સૂત્ર ઉપરથી આ લોકો રેગ્યુલર પ્રશ્ન પૂછે જ છે. સૂત્ર છે A cube B cube C cube minus 3 ABC. એના બરાબર શું હોય? તો કે ભાઈ એ વત્તા બી વત્તા સી ત્રણેયનો સરવાળો, પછી એનું પાછો કૌંસ પૂરો કરવાનો, પાછો એ વત્તા બી વત્તા સીનો વર્ગ, એ સરવાળાનો વર્ગ માઇનસ 3 AB BC C A. આવડું મોટું કરવાનું હતું. એવું શું કામ કરવાનું હતું કે સૂત્રમાં એ બધી વસ્તુઓ આપી દીધી હતી એટલા માટે. જુઓ, હવે આપણને પૂછ્યું છે શું? તો કે આપણને પૂછ્યું છે આ, તો એને મેં અહીંયા એમ નામ રાખ્યું, બરાબર છે, માઇનસ 3 એબીસી. હવે જો ત્રણેયનો ગુણાકાર તો 3 આપ્યો જ છે, એટલે 3 એબીસી કરવું એટલે અહીંયા એ બની ગયું 3 ગુણ્યા 3 9 થઈ ગયા. ઓકે, હવે આ એ વત્તા બી વત્તા સી એ ત્રણેયનો સરવાળો જે છે આપણને આપ્યો છે, ત્રણ સંખ્યાનો સરવાળો 5 આપ્યો જ છે, એટલે મેં અહીંયા લખ્યા 5, અહીંયા લખ્યા 5. ઓકે, પછી જુઓ એ વત્તા બી વત્તા સી, તો એનો વર્ગ શું થાય? તો 25 થાય ને, કારણ કે આનો સરવાળો 5 છે તો એનો સરવાળો આ, તો આ જે છે એનો વર્ગ થયો 25. ઓકે, પછી આ માઇનસ 3, બરાબર. આ બધાનું અહીંયા લખ્યું છે ને કે દરેક પદોનો બબે પદોનો ગુણાકાર જે છે અને એનોય સરવાળો છે એ -2 છે. શું છે? તો કે -2 છે. એટલે -2 જે છે એને ગુણ્યા 3 કરીએ, આ -3 અને -2 એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા એટલે 6 થઈ ગયા. સિમ્પલ વસ્તુ હતી, બરાબર, પણ સૂત્ર આવડવું જોઈએ. એટલે કે ભાઈ આ આખે આખું થઈ ગયું 31 ગુણ્યા 5 એટલે 155, બરાબર છે. 31 ગુણ્યા 5 એટલે 155 અને વત્તા 9, વત્તા 9 કયા? તો કે આ રહ્યા એ આ બાજુ ગયા એટલે વત્તા 9 થઈ ગયા ને. આ 13/6ના શિફ્ટ બીજીની અંદર પૂછાયેલો પ્રશ્ન છે. આવા મેં 4-5 પ્રશ્ન લઈ લીધા છે, તમને બતાવી દઉં, બધા જોઈ લઈએ. આગળનો પ્રશ્ન લઈ લઈએ. 2xનો વર્ગ અને 12x આનું ત્રીજું ગુણોત્તર પદ, બરાબર છે. હવે જો આ મેં તમને જ્યારે વીડિયો મૂક્યો ત્યારે પણ મેં કીધેલું હતું કે આ એની ફેવરેટ બધી પેટર્ન છે ને આમાંથી પ્રશ્ન આવશે જ, આવશે ને આવશે જ, બરાબર. જો હવે બીજું આનું સૂત્ર છે કે ભાઈ જ્યારે તૃતીય ગુણોત્તરવાળું પદ પૂછે ને તો શું કરવાનું કે બીજા પદનો વર્ગ અને એના છેદમાં પહેલું પદ. ઓકે, તો બીજા પદનો વર્ગ આપણે કરીએ એટલે 12xy ગુણ્યા 12xy થઈ, બરાબર, અને છેદમાં પહેલું પદ આપ્યું 2x². તો હવે અહીંથી આ એક્સ, અહીંથી આ એક્સ સ્ક્વેર, બરાબર, એટલે આ એક્સનો વર્ગ નીકળી ગયો. હવે 2થી તમે છેદ ઉડાડો, 2 છક 12, એટલે ઉપર શું વધ્યું? તો કે 12x, sorry 12 છકને 72, અને અહીંયા શું વધ્યું? વાયનો વર્ગ. એટલે એનો ઓપ્શનમાં પણ આન્સર એ જ છે, 72 વાયનો વર્ગ. ઓકે, આગળનો એક પ્રશ્ન હજી જોઈ લઈએ, જતા નહીં, વીડિયો પૂરો જોજો. જેટલા પ્રશ્ન પૂછાયા છે એમાંથી સારા સારા છે, જે કરી શકાય એવા હતા એ બધાને લીધા છે. એક થિયરી બેઝ પ્રશ્ન પૂછી લીધો. એણે એવું પૂછ્યું કે ભાઈ જો PQRS એક લંબચોરસ હોય તો નીચેનામાંથી ખોટું વિકલ્પ શું છે, આવું પૂછી લીધું, બરાબર. પણ મેં ગુજરાતી કરી દીધું છે. આ પ્રશ્ન એણે ઇંગ્લિશમાં રાખ્યો હતો આખે આખો, બરાબર છે. એણે પ્રશ્ન એવું પૂછ્યું હતું, આની અંદર એવું બતાવી દીધું કે ભાઈ બંને ડાયગોનલ છે, બરાબર છે, ડાયગોનલ એટલે કે વિકર્ણો, એ બંને વિકર્ણો સમાન હોય, બરાબર છે. પછી પ્રશ્ન પૂછ્યો, હાલો ઓપ્શન બીજું આપ્યું, ખૂણો પી, ખૂણો ક્યુ, ખૂણો આર, ખૂણો એસ એ બધા 90 અંશના હોય. તો કે હા, જો આપણે આ રીતના વાત કરીએ કે આ લંબચોરસ છે, બરાબર, તો બધા ખૂણા 90 અંશના હોય, તો કે ઓકે. પછી બંને વિકર્ણો સમાન હોય, તો કે ભાઈ લંબચોરસમાં બંને વિકર્ણો તો સમાન જ હોય છે. પછી પૂછ્યું PQRS અને PS, બરાબર. હવે PQ અને RS, હવે જુઓ આ હું લખું પી, પછી આ ક્યુ, પછી લખું આર અને એસ. તો એમાં એણે પૂછ્યું PQ અને RS સમાન હોય, તો જો PQ જેટલું છે એટલું જ RS છે, તો કે હા, એ વાત પણ સાચી છે. તો ઓપ્શન ચોથું હતું ને ઇંગ્લિશમાં હતું એટલે તમને કદાચ ખોટું ના આવડી શકે, પણ ગુજરાતીમાં મેં લખ્યું છે. એ કેવું કહેવા માંગતા હતા, બંને વિકર્ણો એકબીજાને છેદતા નથી. તો કે ના, આપણે આપણા જોયું ને કે બંને વિકર્ણો જે છે એ એકબીજાને છેદે છે.
ત્યારબાદનો પ્રશ્ન જે પૂછ્યો એ પણ એ ટાઈપનો જે પૂછી લીધો કે ભાઈ લંબચોરસ ABCDની અંદર પી બિંદુ આવેલું છે, બરાબર? પી બિંદુ મધ્યમાં નથી લખ્યું, કોઈ પણ જગ્યાએ તમે બનાવી શકો. પછી તમને માપ આપી દીધા, જો પી એ 69 હોય, પીબી 27 હોય, પીસી 38 હોય, તો પી અને ડીની લંબાઈ જે છે, આ પી અને ડીની લંબાઈ જે છે એ તમને પૂછવામાં આવી. હવે આ પ્રશ્ન છે ને આખો ઓપ્શન બેઝથી કરવો પડે એવો હતો, એટલા માટે મેં લીધો છે કે તમને ખબર પડે કે જ્યારે આવડું મોટું કેલ્ક્યુલેશન આવે તો તમે ફસાઈ ન જાઓ, બરાબર છે? હવે જો એનું એક થિયરી છે, આખી થિયરી છે ને એ આ મુજબ છે કે ભાઈ પીથી એ, બરાબર, એનો વર્ગ જે છે એ પીથી સી એટલે કે આ ભાગનો, એટલે આ બે કટકાને જોડી દો એ બરાબર થાય. કોના બરાબર? તો કે આ બે કટકાની બરાબર થાય. તો એ રીતે આપણે લખ્યું સૂત્ર. પછી અહીંયા શું લખ્યું કે હવે એણે જે માપ આપ્યા છે, માનો કે ભાઈ પી એ આપ્યું છે 69નો વર્ગ, પછી આપણને શું આપ્યું છે પીસી 38 આપ્યો છે, પછી પીબી 27 આપ્યો છે. તો હવે પીડી શું થાય? તો જો આવડું મોટી કેલ્ક્યુલેશન ન કરવી પડે એના માટે હું બેસ્ટ રસ્તો તમને મેથડ જે છે એ હું કંઈક આપી દઉં, એટલા માટે મેં આ પ્રશ્નને લીધો છે કે તમને આમાં હું શોર્ટ શું કરી શકું. હવે તમે એક વસ્તુ વિચારો કે આ બાજુ જે છે એ બંને બરાબર છે, ઓકે, અને આ આપણે શોધવાનું છે. હવે તમે જુઓ આ 9 જે છે, 9નો વર્ગ શું થાય? તો કે નેવે નેવે 81નો એકડો બનશે, આ વત્તાના વત્તા. અહીંયા 8 છે, અઠ્યું અઠ્યું 64 થશે એનો વર્ગ જે છે, એટલે પાછળનો આંકડો જ લઈએ છીએ, તો કે હા, એટલે અહીંયા 4 ને 1 5 બને છે. ઓકે, તો આ બાજુ જે છે એ 4 ને 1 5 બનવા જોઈએ, કારણ કે વચ્ચે બરાબરની નિશાની છે. બે મેથડ આપું છું. તો જુઓ આ સત્યુ સત્યુ 49નો અહીંયા 9 બનશે. ઓકે, હવે જુઓ જી, આ તો વત્તા છે, તો આ 9ને હું આ બાજુ લઈ જાઉં તો સામે 5 છે, એટલે કે કાં 15 હશે કાં 25 હશે. તો એમાંથી જ્યારે 9 કાઢું, માનો કે હું 15માંથી 9 જાય તો શું વધવું જોઈએ? તમે વિચારો જી, બરાબર છે? તો 6 વધવા જોઈએ ને. ઓકે, તો હવે આ સાઈડ તમે જુઓ, બરાબર છે, એને ધ્યાને લ્યો જી, તમે કોનો હું વર્ગ કરું તો પાછળ 6 આવે છે. જો આ ચોકે ચોકે 16, એટલે આમાં 6 આવે, અઠ્યું અઠ્યું 64માં 4 આવે, 2 દુ 4 આવે, શૂન્યનું શૂન્ય વધે. તો કોઈ એવું ઓપ્શન છે કે જે તમને આ કેલ્ક્યુલેશન કર્યા વગર બચાવી લે છે? તો કે ભાઈ છેલ્લું ઓપ્શન 74 જે છે એ એક જ એવું છે કે જેનો વર્ગ જે છે એ પાછળ કરવું તો ચોકે ચોકે ને 16નો 6 આવે છે. એટલે આ દાખલો એટલા માટે લીધો હતો કે તમારું કેલ્ક્યુલેશન તમે કેમ બચાવી શકો, અથવા તો તમે મેં હમણાં કીધું એમ કે નેવે નેવે 81નો એકડો હતો, બરાબર છે, અઠ્યું અઠ્યું 64ના 4 હતા, તો અહીંયા બરાબર 5 કરવા માટે શું થાય? તો આ જુઓ જી તમે કે આ શું થાય છે કે સત્યુ સત્યુ 49ના 9 છે. અહીંયા હું એવું શું મૂકું કે 5 થાય, બરાબર છે? તો મારે શું મૂકવું પડે કે જેનું પાછળનો અંક 6 આવતો હોય તો આનો આવે ને ચોકે ચોકે 16, બરાબર, તો જ અહીંયા 15 બને અને અહીંયા 5 બને છે, એટલે બંનેની પાછળ 5 ત્યારે જ બને. એટલે આખો ટૂંકમાં તમને કહેવા માંગતો તો ઓપ્શન ઉપરથી પણ તમારે ક્યારેક ગણતરી કરવાની આવશે. મિત્રો અહીંયા સુધી રાખીએ છીએ. વીડિયો અચૂકથી લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, રવિવાર છે, આખો વીડિયો જોજો, મજા આવશે.